બોલતે રબડી ભૈયા.
તમારો દેશી જુગાડ મસ્તીનો હે ભાઈ.
મારી જ ગયો હું તો કહું.
આવો જયેશભાઈ, આ ખટારામાં આપણે કરવાનું હતું, શું કરવાનું હતું?
હેલો.
દેશી જુગાડ.
સાપરી.
સાપડી નોખી કરી નાખી આને.
હા, ફીટ કરવાની છે. પેટ્રોલ પેટ્રોલ મેરે ભાઈ, દેખ પેટ્રોલ.
ભાઈએ દેશી જુગાડ કર્યો છે. બોલો છે, બોલો છે, ચાલુ રાખો,
અલાને પકડ. જોઈ લે કેવું હે, લાલ કલરનું દારૂ જેવું.
કઈ ઘટે નહીં.
આને આમાં નાખી દો થોડોક માલ.
આ છે પેટ્રોલ
હા ભાઈ, પીપો નાખો થોડુંક.
અને આ થર્મોકોલ છે.
હવે તો ઓગળી જશે. પછી જો આની રબડી બને ને
આની રબડી બનાવીને અને આમાં ખટારામાં જે પાણી પડે છે ને એ પાણીમાં લગાડે છે, એટલે પાણી ન પડે.
ખટારામાં, ફોર વ્હીલમાં નહીં હાલે ભાઈ.
ફીફું યાદું બધું લઈ આવો.
હું તો માલ છોટી ગયો લાગે. અહીંયા દેખાય માલ, દેખાય આમ માલ દેખાય.
કંઈક કંઈક ઓલો માલ બતાવીએ.
इसको बोलते रबड़ी भैया, काजू मिट्टी वाला। चलो आ जाओ।
રબડી બનાવી હો ભાઈ જયેશભાઈ, તમારો દેશી જુગાડ મસ્તીનો હે ભાઈ. હવે જો આ જગ્યાએ પાણી પડે છે બરોબર, હવે કઈ રીતે મારે એ તમે જોજો બધાય. ગાય લે લસકો કર્યો ભાઈ, રબડી ગઈ હો પછી તો.
રબડી જોઈએ ને પૂરા. હા, રબડી તો કરવાની છે,
ગાય
રબડી જ કરવાનું હોય ને પૂરા. આને ત્યાં કાંઈ લાયક છે અડા દિવાલ ભેગું હોય ખાના.
ખાલી આમ રાખ દે ઘડી જઈ જા, ભેગું કરી દે ને પછી હું કહીએ ને થોડું પછી આમ આયલું આવે.
હા,
સીગમ જેવું છે.
કીગમ
બહુ બહુ
હે ને ટાયર જોવામાં નવરા નથી થતા કોઈને.
આ ડાગલો, એ ડાગલો જીવે, ડાગલો જીવે ને. હું તો મરી ગયો.
હરખું લગાવી પાણી પડે નહીં.
નો આવે અંદર.
જયેશભાઈ.
આપણું કામ કોઈ નબળું હોય ભાઈ?
ના હોય નહીં.
પેલા એટલે માવો ખાધો, હરખો નેસો મારીને પછી આ હરખું કામ કરવાનું હોય.
અહીં આમાં થોડુંક પડ્યું છે.
હા, મારી દે આમ.
કઈ?
લે સીધું કાંઈ.
આ શેમાંથી બનાવ્યું તો કયો?
આ પેટ્રોલ હોય ને ભાઈ, પેટ્રોલના જમાલ છે આ બધા.
બીજું?
અને આ બીજું આ શું છે?
થર્માકોલ.
આને શું કહેવાય?
થર્મોકોલ.
તમે ગમે એ નવું ફ્રીજ કે ટીવી કે ગમે એમાં લ્યો ને, આ નીકળે.
હા હા, વાહ ભાઈ વાહ.
શું નીકળે? હા, પછી એને આમ કરી કટકા કરીને આમાં નાખો પેટ્રોલમાં એટલે ઓગળી જાય. અને જો એવું નથી ભાઈ, તમારું ઘર હોય ને ઘર, પતરામાં મારજો ને, પતરામાં ટીણી પડી ગઈ હોય ને એ હાજી થઈ જાય.
ના.
રાતે પાણી ન પડે, ન જ પડે ને યાર.
એમ ટ્રાય મારી દો તો.
મારી જ ગયો હું તો કહું.
બસ ચેનલ નથી આવડે, હું કે એડવર્ટાઈઝ નથી.
ના ના, કરી દેવા તમને એડવર્ટાઈઝ કરી દેજો.
કરવાની જ છે. આ હું નહીં મારવા આવું ભાઈ, નવરો જ ન હોય.
મારા ઓર્ડર નથી તૂટતા.
લાય.
ખબર નથી ગયો.
હવે ક્યાં મારવાનું?
જોઈએ.
ક્યાં ને
શું દેખાય?
બધું લાગે. હરી શું કામ આંગળી લે ને ભાઈ,
આમ ખોટું છે પાછું.
શું હોતું છે? આમ કરાય નીરે નીરે રામ ફોલર ફોલર.